મારું નામ પટેલ કુણાલ વિનોદભાઈ છે. આજરોજ પાવર ગ્રીડની જે હાઈટેન્શન લાઇન વલસાડ જિલ્લામાંથી પસાર થવાની છે એ બાબતે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવેલા હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા.
શું હતી રજૂઆત?
શું હતી માંગ?
માંગમાં એવું હતું કે આજે 765 અને 400 કેવી બે લાઇન જવાની છે આપણા વલસાડ જિલ્લામાંથી. લાઇનનું સંપૂર્ણપણે 80% જેવું કામ પતી ગયું છે. તાર ખેંચવાની પ્રોસેસ બી હવે લગભગ એકાદ મહિનામાં પતી જશે, પરંતુ Gujarat સરકારના પરિપત્ર પ્રમાણે હજુ સુધી જમીનનું વળતર ખેડૂતોને જાહેર કરવામાં આવ્યું જ નથી. ને Gujarat સરકારના પરિપત્રમાં લખેલું છે કે 80 ટાવરનું બાંધકામ કે તાર ખેંચે એ પહેલાં 80% વળતર જમીનના બગાડા અને ઝાડ વૃક્ષના બગાડા સાથે 80% વળતર આપવાનું છે. હજુ સુધી આપવામાં આવ્યું નથી. એના માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. અમે લગભગ છેલ્લા 2 વર્ષથી રજૂઆત કરવામાં આવ્યા છે. વિભાગ દ્વારા એવું જણાવવામાં આવે છે કે પાવર ગ્રીડ દ્વારા એવું સ્પષ્ટપણે કીધેલું હતું કલેક્ટર સાહેબ વળતરની નક્કી કરશે. એના માટે આવેદનપત્ર કલેક્ટર સાહેબ શ્રીને આજરોજ આપવામાં આવ્યા હતા અમે. પરંતુ પછી જ્યારે બી અમે કામ અટકાવીએ છીએ, પછી Gujarat સરકારના પરિપત્ર પ્રમાણે જો વળતર નથી મળ્યું એટલે ખેડૂતો જગ્યા પર જઈને કામ અટકાવે છે, તો એ લોકો પોલીસ પ્રોટેક્શન લઈને આવે છે. અને પોલીસ પ્રોટેક્શનમાં એવું જણાવવામાં આવે છે કે તમે કલેક્ટર પરથી સ્ટે ઓર્ડર લઈ આવો. એકચ્યુઅલીમાં વળતર નહીં આપ્યું એટલે કામ ખેડૂતો અટકાવી શકે છે, પરંતુ સ્ટે ઓર્ડરની એ લોકો પોલીસવાળા અને પાવર ગ્રીડવાળા એમ કહે છે કે તમે કલેક્ટર સાહેબ પરથી સ્ટે ઓર્ડર લઈ આવો. ને જે ખેડૂતો છે એમને ડાયરેક્ટલી કહે છે કે અમારો સેન્ટ્રલનો પ્રોજેક્ટ છે, અમે મિલિટરી લાવશું, આર્મી લાવશું ને પોલીસ લાવશું, પણ કામ તો અમે કરશું જ એમ. પણ વળતરનું કોઈ બી સંજોગોમાં ઉલ્લેખ કરવામાં આવતો નથી એ લોકો શ્રી દ્વારા.
આજે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી, આવેદનપત્ર આપ્યું, શું એમણે જણાવ્યું તમને?
જિલ્લા કલેક્ટર દ્વારા એવું જણાવવામાં આવ્યું કે વળતર નક્કી કરવાની સંપૂર્ણ સત્તા પાવર ગ્રીડવાળાને છે. એટલે એમના દ્વારા જણાવવામાં બી આવ્યું કે તમે આજે એક આવેદનપત્રમાં આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે વળતર કલેક્ટરશ્રી દ્વારા કહેવામાં આવ્યું કે અમારી સત્તા સિર્ફ ખાલી કેસ ચલાવવાની છે, બાકી કોઈ સત્તા અમારા પર નથી.
મારું નામ કુણાલભાઈ છોટુભાઈ પટેલ છે. કિલ્લા પાટી, ગામ કુંભારિયા રહેવાસી છીએ અમે.
કઈ રજૂઆત લઈને આવ્યા છો? શું હતી રજૂઆત?
આજે અમારી રજૂઆત એ છે કે અમારા જે જમીન છે તેની અંદર તારનું તો કામ પૂરે 80% કામ થઈ ગયું છે, પણ હજુ સુધી વળતરનું કોઈ નક્કી નથી. અમે પાવર ગ્રીડને જે પાવર ગ્રીડના ઓફિસરો આવે એમને પૂછીએ છીએ કે વળતર, અમારું જમીનનું વળતર કોણ નક્કી કરશે? તો એ લોકો કહે છે તમે જિલ્લા કલેક્ટરમાં જાઓ અને ત્યાં રજૂઆત કરો. આજે મેં રજૂઆત કરી તો અમને એમના કલેક્ટર સાહેબે એવું કીધું કે એમની સત્તા મારી પાસે નથી, એ પાવરગ્રીડ જ નક્કી કરશે. આ રીતની એ લોકો રજૂઆત કરી છે અને બંને જણા ફેરવે છે અમને. પાવરગ્રીડ કલેક્ટર ઉપર એ રાખે છે અને કલેક્ટર પાવરગ્રીડના એના પર જવાબદારી સોંપે છે. એટલે અમારે ક્યાં જવું અમને ખબર નથી પડતી. હવે આગળ હવે શું કરવું કેવી કે નહીં તો પછી અમારે ચોખ્ખી આંદોલન કરવું પડશે અને જે કામ છે તે અમારે અટકાવવું પડશે. નોટિસમાં એવું છે, એ લોકો જે રફ માર્કિંગ કર્યું ત્યારે એ લોકો કોઈ પણ જાતનું અમને કીધું નથી. છતાં ત્યારે અમે શું કર્યું કે બધા એને અટકાવ્યું તો એ લોકો અમને કાચી નોટિસ આપી છે. હજુ સુધી ઝાડ કપાઈને હજુ અઠવાડિયું થઈ ગયું છે, છતાં પણ પંચકેસ નથી થયો. આજે એક અમારા જુજવા ગામના છોટુભાઈ કરીને એક ખેડૂત આવેલા, એમને 3 મહિના પહેલાંના ઝાડ ટ્રી કટિંગ થઈ ગયેલા, છતાં પણ આજ દિન સુધી એમની પંચકેસ થયેલ નથી. અમારા બાજુના રામપુરના ગામની અંદર પણ આજે 15થી 20 દિવસ પહેલાં ટ્રી કટિંગ થઈ ગયેલા, છતાં પણ હજુ સુધી એમની પંચકેસ થયેલ નથી.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.